ડિંડોલી વિસ્તારમાં ઓફિસ શરૂ કરી લોકોને મોબાઈલ નંબર મેળવી તેના આધારે ડેટા એન્ટ્રીનું કામ આપી તેમાં સમયસર કામ પૂર્ણ ન થાય તો પોર્ટલ યુઝ કરવા પેટે રૂપિયા પડાવનાર ટોળકીના મુખ્ય સૂત્રધાર સહિત પાંચને પોલીસે ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય એકને સૂત્રધાર ભાગી છૂટ્યો છે. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ડિંડોલી પોલીસે બાતમીના આધારે ડિંડોલી ખાતે આવેલ સ્વસ્તિક વિલા સોસાયટીમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી પહેલા માળે ચાલતો કોલ સેન્ટર ઝડપી પાડ્યો હતો. પોલીસે જેન ક્રાફ્ટ સોલ્યુશનમાં દરોડા પાડી ત્યાંથી સંચાલક રાજા પ્રભાકર નંદરાવ અને તેને ત્યાં કામ કરતા અતુલ બોકડે, ગૌતમ અમોદે, સુમિત ઉર્ફે સિમિત ચૌધરી તથા કલ્પેશ વાણંદને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય એક મુખ્ય સૂત્રધાર રામભાઈ ઉર્ફે દત્તા આંબોરીકર ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કરાયો છે. ઝડપાયેલા આરોપીઓએ ક્વિક ડોટ કોમ નામની વેબસાઇટ પરથી મોબાઈલ નંબરો ડેટાબેઝ ખરીદી તેના આધારે ગ્રાહકોને ડેટા એન્ટ્રીનું કામ કરવાના છસો પચાસ ફોર્મ પંચાણું ટકા એક્યુરેસી સાથે છ દિવસમાં ભરવાના એકવીસ હજાર ચારસો પચાસ મહેનતાણું આપવાની જાહેરાત કરી હતી. જેથી લોભામણી વાતોમાં આવી ગયેલા લોકો પાસેથી ડોક્યુમેન્ટ લઈ જો સમયસર પંચાણું ટકા એક્યુરેસી સાથે કામ પૂર્ણ ન થાય તો તેઓ પાસેથી પોર્ટલ યુઝ કરવાના નામે ચાર્જ પેટે છ હજાર છસો રૂપિયા પડાવતા હતા અને જો કોઈ ગ્રાહક રૂપિયા આપવામાં આનાકાની કરે તો કાયદેસરની કાર્યવાહી કરવાની ધમકી આપતા હતા. હાલ તો ડિંડોલી પોલીસે ટોળકીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.